દેવગુરુ બૃહસ્પતિ 9 જુલાઈ 2025થી મિથુન રાશિમાં થશે ઉદય, તો તમારી રાશિ પર કેવો રહેશે આગામી સમયમાં દેવગુરુ બૃહસ્પતિનો પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષમાં દેવગુરુ બૃહસ્પતિને સૌથી વધારે શુભ ગ્રહ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે ગુરુ ગોચર 2025માં પોતાની પાંચમી, સાતમી અને નવમી દ્રષ્ટિથી જે ભાવ ઉપર દ્રષ્ટિ કરશે એની ઉપર એની અમૃત જેવી નજર એ ભાવના ફળમાં સારો વધારો કરી શકે છે. 15 મે 2025ના દિવસે ગુરુ મિથુન રાશિમાં ગોચર કર્યું હતું, પરંતુ અત્યાર સુધી દેવગુરુ અસ્ત અવસ્થામાં હતા. હવે તે 9 જુલાઈ 2025ના રોજ રાત્રે 10 કલાક અને 50 મિનિટે મિથુન રાશિમાં ઉદય થવા જઈ રહ્યા છે. ગુરુ લોકોના જીવનમાં બાળક, સુખ, ભવન, પૈસા, સમૃદ્ધિ, સારું લગ્ન જીવન વગેરે આપે છે અને લોકોને સમાજમાં માન સન્માન પણ આપે છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર 9 જુલાઈથી આગામી દિવસોમાં દેવગુરુ બૃહસ્પતિનો કેવો થશે પ્રભાવ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો માટે ગુરુ તમારા પાંચમા અને આઠમા ભાવના સ્વામી છે અને હવે તમારા લાભ સ્થાનમાં ઉદય થવા જઈ રહ્યા છે. તો આવી સ્થિતિમાં ગુરુનો ઉદય તમને ખૂબ સારા પરિણામો આપી શકે છે, કારણ કે અસ્તને કારણે આવેલી ખામીઓ હવે દૂર થઈ શકે છે. વિદ્યાર્થીઓ હવે અભ્યાસમાં તુલનાત્મક રીતે વધુ રસ ધરાવી શકે છે. તે જ સમયે પ્રેમ સંબંધોમાં પણ સારી સુસંગતતા જોઈ શકાય છે. જો કોઈ કારણોસર તમારી વચ્ચે કોઈ મતભેદ હતો તો તેને હવે દૂર કરી શકાય છે. મિત્રતાના દૃષ્ટિકોણથી ગુરુનો ઉદય તમારા માટે ફાયદાકારક રહેશે. વચ્ચે તમને અણધાર્યા લાભો પણ મળી શકે છે. જો તમારા સાસરિયાઓ સાથેના તમારા સંબંધો નબળા હતા તો તે તમને હવે સંબંધોને મજબૂત બનાવવાની તકો મળી શકે છે. મિથુન રાશિમાં ગુરુના ઉદય ફક્ત નાણાકીય દૃષ્ટિકોણથી જ નહીં, પરંતુ વ્યક્તિગત સંબંધોમાં પણ અનુકૂળ રહેશે. ગુરુનો ઉદયની સ્થિતિ સામાજિક અને અન્ય સંબંધોને સુધારવામાં પણ અનુકૂળ તમારા માટે બની શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો માટે ગુરુ તમારી કુંડળીમાં ચોથા અને સાતમા ભાવના સ્વામી છે અને હવે તમારા કર્મ સ્થાનમાં એટલે કે દસમા સ્થાનમાં ઉદય થવા જઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે દસમા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપતું નથી. તેથી મિથુન રાશિમાં ગુરુનું ગોચર તમને મિશ્ર પરિણામો આપી શકે છે. દસમા ભાવમાં ગુરુનું ગોચર બદનામીનું કારણ બની શકે છે. તો આવી સ્થિતિમાં તમારા માન સન્માન પ્રત્યે વધુ કાળજી રાખવી જરૂરી રહેશે.
દસમ ભાવમાં ગુરુનું ગોચર તમને વ્યવસાયમાં કેટલીક અવરોધો આપી શકે છે. તો આવી સ્થિતિમાં હવે તમારે અપેક્ષા કરતાં વધુ મહેનત કરવાની જરૂરત પડશે, પરંતુ કેટલાક ક્ષેત્રોમાં સકારાત્મક પરિણામો પણ મળી શકે છે. જેમ કે ઘરગથ્થુ બાબતોમાં સુધારો થઈ શકે છે, વિવાહિત જીવનમાં પણ અનુકૂળતા જોવા મળી શકે છે. કામમાં અવરોધો આવી શકે છે, પરંતુ સાતમા ભાવના સ્વામીના ઉદયને કારણે કાર્ય કોઈને કોઈ રીતે પૂર્ણ થશે અને તમને તેનો લાભ પણ મળશે. મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને મિશ્ર પરિણામો આપી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે ગુરુ તમારી કુંડળીમાં ત્રીજા અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને હવે ગુરુ તમારા ભાગ્ય ભાવમાં અષ્ટમ ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. ભાગ્ય ભાવમાં ગુરુનું ગોચર સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. તેથી મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમારા માટે સકારાત્મક માનવામાં આવશે. ગુરુની આ સ્થિતિ તમારી ધાર્મિક યાત્રાઓને મજબૂત બનાવી શકે છે. જો તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું આયોજન કરી રહ્યા છો, તો હવે ત્યાં જવાની યોજના ઝડપથી આગળ વધી શકે છે. બાળકો સંબંધિત બાબતોમાં પણ તમને સારા પરિણામો મળી શકે છે. બાળકોની ઈચ્છા હોય કે બાળકોના ભવિષ્યને ઘડવાની વાત હોય, તમે લગભગ બધી જ બાબતોમાં સારું પ્રદર્શન કરતા જોવા મળશો. તમે સ્પર્ધાત્મક કાર્યોમાં પણ આગળ રહી શકો છો. ભલે તમારા દુશ્મનોની સંખ્યા વધે, પણ તમે તે બધા પર કાબુ મેળવતા જોવા મળશો. તમારા આત્મવિશ્વાસમાં સુધારો થશે. પાડોશીઓ સાથેના તમારા સંબંધો સુધરશે. તમને પિતા અને પિતા તુલ્ય વ્યક્તિઓ તરફથી વધુ સારો સહયોગ મળશે. આ બધા કારણોથી તમને ફાયદો એકંદરે થશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે ગુરુ તમારા બીજા અને પાંચમા ભાવના સ્વામી છે, જે હવે તમારા આઠમા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે ગુરુનું ગોચર આઠમા ભાવમાં સારા પરિણામ આપતું માનવામાં આવતું નથી. આવી સ્થિતિમાં ગુરુના અસ્તને કારણે તમને કોઈ પણ પ્રકારની નકારાત્મકતાનો અનુભવ થઈ શકે છે. જો કે માલિકીના દૃષ્ટિકોણથી કેટલીક બાબતો નબળાઈ રહી હશે, પરંતુ ગોચરના નિયમો અનુસાર કોઈ મોટી સમસ્યા ન હોવી જોઈએ. તેથી ગોચરના નિયમ કહે છે કે મિથુન રાશિમાં ગુરુના ઉદયને લઈ અને હવે તમારા કાર્યમાં કેટલાક અવરોધો અથવા અવરોધો આવી શકે છે. શાસન અને વહીવટી સંબંધિત બાબતોમાં પણ કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે. કાર્યમાં અવરોધો કેટલાક કાર્યને લાંબા સમય સુધી રોકી શકે છે. તો બીજી બાજુ માલિકીના આધારે બાળકો સાથેના સમસ્યાઓ ઉકેલાઈ જશે. જો કે ગોચર શાસ્ત્ર એમ કહે છે કે આઠમા ભાવમાં ગુરુ બાળકો સંબંધિત બાબતોમાં સમસ્યાઓનું કારણ પણ બની શકે છે, પરંતુ કદાચ તમારા કિસ્સામાં આવું નહીં થાય. તેના બદલે બાળકો સંબંધિત બાબતોમાં સમસ્યાઓનું નિરાકરણ અથવા ઘટાડો થઈ શકે છે. વિદ્યાર્થીઓને પણ હવે વધુ મહેનત કરવાની જરૂરત પડશે. જો કે સખત મહેનતનું પરિણામ મળશે. તેવી જ રીતે નાણાકીય બાબતોમાં પણ કેટલાક સારા અને કેટલાક નબળા પરિણામો મળી શકે છે. એટલે કે મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને મિશ્ર પરિણામો આપી શકે છે. તો સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 9 જુલાઈથી મિથુન રાશિમાં ગુરુનું થશે ઉદય અને તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ.
આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા છો અથવા હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.